ત્યારબાદ અમે કાર્યક્રમ છે, જે કાર્યક્રમનું નામ છે વિજય વિશ્વાસ સંમેલન, જ્યાં અહીંથી પણ જે ઉમેદવાર છે અને માતંગ જે ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે, એમનો પણ અહીં કાર્યક્રમ ચાલુ છે. જેની અંદર અહીં પણ કોંગ્રેસના ગુજરાતના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાહેબ તે પણ પધાર્યા છે, તે પણ આપ જોઈ શકો છો. અહીં પણ હજારોમાં તાદાદમાં લોકો દૂર દૂરથી આવ્યા છે. ખાસ કરીને અત્યારની આ કચ્છની ચૂંટણી હવે દિવસે ને દિવસે એક રંગ પકડી રહી છે એવું લાગી રહ્યું છે, પરંતુ આવનારો સમય બતાવશે કે કચ્છ કેની સાથે રહેશે. પણ હાલ આપ જોઈ શકો છો કે કોંગ્રેસનો જે કાર્યક્રમ ચાલુ છે વિજય વિશ્વાસ સંમેલન, તેની અંદર લોકો હજારોની સંખ્યામાં આવ્યા છે, જોડાયા છે અને હાલ શક્તિસિંહ ગોહિલ સાહેબનું પ્રવચન પણ ચાલુ છે. હવે 3 જૂન એટલે કે જૂનના ખબર પડશે કે કચ્છ કેની સાથે રહેશે, એ તો આવનારો સમય બતાવશે. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, News 11 Gujarat.
કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણે વિજય મુહૂર્તે ઉમેદવારી ફોર્મ ભર્યું. ભુજ ખાતે વાગડ 224 C RTO relocation site મધ્યે કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણ માટે વિજય વિશ્વાસ સંમેલન યોજાયો હતો. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં યોજાયેલા આ સંમેલનમાં શક્તિસિંહે જણાવ્યું કે રાવણ પાસે સોનાની લંકા, સૈન્ય સહિત બધું જ હતું, જ્યારે શ્રીરામ પાસે માત્ર સત્ય અને વાનરસેના હતા. છતાં તેમણે લંકા ધ્વસ્ત કરી રાવણના અહંકારને નષ્ટ કર્યો. ભાજપ પણ અહંકારમાં રાચી રહ્યું છે, જેને જનતા જનાર્દન તોડશે. મોંઘવારી, બેરોજગારીને નિશાન બનાવતા તેમણે કહ્યું કે કોંગ્રેસની સરકાર આવશે તો એક વર્ષમાં ગરીબ મહિલા પરિવારને 1 લાખ અપાશે તથા યુવાનો બેરોજગાર ન રહે તેની ચિંતા કરાશે. આ તકે લોકસભાના ઉમેદવાર નિતેશ લાલણે મારી ઉમેદવારી કચ્છના ખેડૂતો, યુવા બેરોજગારો, આરોગ્ય, મહિલાઓને ન્યાય તથા કચ્છના પ્રાણ પ્રશ્નો માટે હોવાનું કહી આ વખતે પરિવર્તન કચ્છને નવી દિશા દેશે તેમ જણાવ્યું હતું અને વિજય મુહૂર્તે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું અને તેમના ડમી તરીકે નારાયણભાઈ બળિયાએ ફોર્મ ભર્યું હતું. હરપાલસિંહ ચુડાસમા, વીકે હુંબલ, હાજી સલીમ જત, ઉમર સમા, વાલજી દનીચા, જુમા નોડે, સંજય બાપટ વગેરે અગ્રણીઓએ ભાજપ ઉપર પ્રહાર સાથે કોંગ્રેસના ઉમેદવારને જંગી મતોથી જીતાડવા આહવાન કર્યું હતું. પ્રારંભે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ ઉપસ્થિતોને આવકારી કચ્છના પ્રાણ પ્રશ્નો, પાણી, શિક્ષણ ક્ષેત્રે ઘટ, બેરોજગારી મુદ્દે રોષ વ્યક્ત કર્યો હતો. સભાની શરૂઆતે મંચસ્થો હસ્તે દીપ પ્રાગટ્ય બાદ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું સ્વાગત સન્માન કરાયું હતું. દલિત સેના ગુજરાતના પ્રમુખ અશોકભાઈ ઘેલા, જયવીરસિંહ જાડેજા, નવસાદભાઈ શેખ કોંગ્રેસમાં જોડાયા હતા. આ અવસરે આદમભાઈ ચાકી, નવલસિંહ જાડેજા, શૈલેન્દ્રસિંહ જાડેજા, ભચુભાઈ આરેઠિયા, અરજણભાઈ ભુડિયા, કિશોરભાઈ ચીખલિયા, પ્રમુખ મોરબી જિલ્લા કોંગ્રેસ ડોક્ટર નેહલ વૈદ્ય, અલીમામદભાઈ હિંગોરજા, અલી અસગર શાહ સૈયદ, મુસ્તાક હિંગોરા, ડોક્ટર રમેશ ગરવા, ધીરજ ગરવા, અંજલિબેન ગોર, માનસી શાહ, કલ્પનાબેન જોશી, આયશુબેન સમા, રાધાસિંહ ચૌધરી, અશરફ શાહ સૈયદ, દિલીપ મહેશ્વરી, ઇકબાલ મંધરા, અમીર અલી લોઢિયા, લતીફ ખલીફા ગાંધીધામ, તકીશા બાવા, મુન્દ્રા તાલુકા કરણી સેનાના પ્રમુખ હરિસિંહ જાડેજા, દશરથસિંહ જાડેજા, રફીક મારા, લાખાજી સોઢા તાલુકા પ્રમુખ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન રામદેવસિંહ જાડેજા, ચેતન જોશી, ઘનશ્યામસિંહ ભાટી, ગનીભાઈ કુંભારે, જ્યારે આભારવિધિ શહેર પ્રમુખ કિશોરદાન ગઢવીએ કરી હતી. કાર્યક્રમ દરમિયાન પુરુષોત્તમ રૂપાલાના વિરોધ માટે ક્ષત્રિય અગ્રણીઓએ હાથમાં કાળી પટ્ટી તેમજ કાળા કપડાં પહેર્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુન્દ્રા, કચ્છ.
આખરે લોકશાહીમાં લોકો મહાન છે. ભારતીય જનતા પાર્ટીનો અહંકાર છે, એના સામે કચ્છી માડુઓનો પ્રેમ છે અને હંમેશા અહંકાર સામે લોકોનો પ્રેમ જીતતો હોય છે. જેનાની સોનાની નગરી હતી એ પણ અહંકારમાં ધ્વંસ થઈ હતી. આજે જે રીતે ભારતીય જનતા પાર્ટી અહંકારથી, ચાહે રાજકોટ હોય કે અન્ય જગ્યા હોય, એમનું જે વર્તન છે એને ગુજરાતની જનતા જ પાઠ ભણાવશે. અહીં ભુજમાં પીવાના પાણીની તકલીફથી લોકો ટળવળતા હોય, કચ્છને નર્મદાનું પાણી મળવું જોઈએ એ કચ્છનો અધિકાર હતો. આટલા વર્ષો થયા, 19 લાખ મિલિયન હેક્ટર જમીનમાં પાણી આપવાનું હતું, એમાં કચ્છ આખું આવરી લેવાનું હતું. 9 લાખ હેક્ટર પાણી ઓછું કરવાનું, ઉદ્યોગપતિને આપી દેવાનું, કચ્છને પાણી નહીં આપવાનું, આવા અનેક મુદ્દાઓ છે અને જનતા જનાર્દન છે એ જરૂર ભારતીય જનતા પાર્ટીને પાઠ ભણાવશે. હું માનું છું કે કોઈ મતદાતાઓ કોઈના ખિસ્સામાં નથી. આ પ્રકારની વાત કરવી એ અહંકાર છે. લોકોને મત આપવાનો અધિકાર, જીતાડવાનો અધિકાર લોકોને છે, ત્યારે અહંકારથી 5-5 લાખની વાત કરવી એ અહંકારને ગુજરાતની જનતા તોડશે. ભાજપે ભ્રષ્ટાચાર કરીને 82 અબજ 52 કરોડ રૂપિયા ભેગા કર્યા છે અને એને એમ છે કે અમે મતદાતાઓને ખરીદી લઈશું. એકલ દોકલ નેતાઓને ખરીદી શકતા હશે, પરંતુ ગુજરાતનો મતદાતા એ વેચાણીઓ નથી અને ભાજપને પાઠ ભણાવશે. Thank you.
સમગ્ર ગુજરાતની અંદર, એમાં પણ ખાસ કરીને જો સૌથી નાની ઉંમરનો જો કોઈ ઉમેદવાર હોય તો એ કચ્છનો ઉમેદવાર છે નીતેશભાઈ. અને સમગ્ર ગુજરાતની અંદર 26એ 26 સીટ ઉપર જે રીતનું અત્યારે માહોલ છે, આવતા દિવસોની અંદર જે લોકો વાતો કરતા હતા 26-0, જે લોકો વાતો કરતા 5 લાખ મતથી અમે જીતશું, આજે એમની ઊંઘ ઉડી ગઈ છે. અને આવતા દિવસોની અંદર 2004ની અંદરનું જે પરિણામ હતું એનાથી પણ સારું પરિણામ આ વખતે તમને જોવા મળશે કોંગ્રેસનું. સમગ્ર હિન્દુસ્તાનની અંદર 400ને પારની વાતો કરવાવાળા 200ની અંદર સીમિત થઈ છે. આ પણ આ વખતે સમગ્ર હિન્દુસ્તાનનો એક મેસેજ છે. કચ્છની અંદર કચ્છના લોકોમાં એક ગુસ્સો છે. કચ્છના લોકોને કચ્છની અસ્મિતાની લડાઈ છે. સમગ્ર માત્ર ગુજરાતમાં નહીં, સમગ્ર હિન્દુસ્તાનમાં નહીં, સમગ્ર વિશ્વની અંદર જો કચ્છને બદનામ કરવાનું જો કોઈ કામ કર્યું તો ભારતીય જનતા પાર્ટીએ બદનામ કરવાનું કામ કર્યું છે. કારણ કે કચ્છને ડ્રગ્સનું હબ બનાવવામાં આવ્યું છે. સૌથી વધુ બેરોજગારી તો કચ્છની અંદર, સૌથી વધુ લોકો અત્યારે જો ક્યાંક બેકાર હોય, ખેડૂતો હેરાન પરેશાન હોય તો એ આપણે કચ્છની અંદર છે. કચ્છની અસ્મિતાની લડાઈ છે ને એમાં આજે જે કચ્છી માંડવો જે ઉમટી પડ્યા છે, આવતા દિવસોની અંદર આનું રિઝલ્ટ તમને જોવા મળશે. સમગ્ર હિન્દુસ્તાનની અંદર આજ ગુજરાતના ક્ષત્રિયો બ્લેક ડે મનાવે છે, કેમ કે જે રીતે પરસોત્તમ રૂપાલાએ વાણી વિલાસ કર્યો, વાણી વિલાસ કર્યા પછી માફી માગવાનું જે નાટક કર્યું અને ભાજપની પાસે અપેક્ષા હતી સમાજની કે આની ટિકિટ રદ થશે, એની જગ્યાએ એની ટિકિટ તો રદ ન થઈ, પણ એને સ્ટાર કેમ્પેનર બનાવવામાં આવ્યો. જાણે બહુ સારો માણસ હોય, સારી વાત કરતો હોય ને તો સ્ટાર કેમ્પેનર બનાવો, એટલે એને સજા આપવાની જગ્યાએ ઇનામ આપવાનું કામ કર્યું છે. ક્ષત્રિય સમાજે બ્લેક ડે મનાવ્યો છે. આવતા દિવસોની અંદર એમના પાંચે પાંચ વર્ષ અમે કાળા કરી નાખશું, આ વાત પણ નક્કી છે. કચ્છના લોકોને એટલો સંદેશ આપવા માગું છું કે હિન્દુ મુસ્લિમની વાતમાં ક્યાંય ન આવે, હંમેશા કચ્છ એટલે ભાઈચારાનું એક માધ્યમ રહ્યું છે. આવતા દિવસોની અંદર સમગ્ર સમાજ ભેગો મળી અને આ ભાજપીઓને અહીંથી બૂથમાંથી કાઢવાનું કામ કરશે અને કચ્છની અસ્મિતા બચાવવાનું કામ પણ આ કચ્છી માંડુએ કરવું પડશે.
આજે જ્યારથી ઉમેદવારી જાહેર થઈ ત્યારથી લોકોની વચ્ચે જ છું. લોકો એટલા પીડિત મહેસૂસ કરી રહ્યા છે, એટલા ઠગાયેલા મહેસૂસ કરી રહ્યા છે કે વાત જ મૂકો. આ માત્ર આંકડાના માયાજાળમાં લોકોને ગુમરાહ કરી અને મત મેળવનારી આ સરકાર આ વખતે કચ્છની પ્રજા પરિવર્તનના મૂડમાં છે અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ વખતે કચ્છ લોકસભા બેઠક કોંગ્રેસ પક્ષ જંગી બહુમતીથી જીતશે એવો પૂરેપૂરો વિશ્વાસ છે. અને વાત કરીએ કચ્છના પ્રાણ પ્રશ્નોની, તો ખેડૂતોથી મળું છું તો ખેડૂતો પણ એમ કે છે કે અમને હજી સુધી આ બિપરજોય વાવાઝોડાની સહાય નથી ચૂકવી, અમારા પાકના વીમા નથી ચૂકવ્યા, અમારા પાકને નુકસાન થઈ રહ્યું છે એના માટે યુરિયા મળતું નથી, તમામ ચીજો અમને મોંઘી મળી રહી છે. એટલે ખેડૂત બી દુઃખી છે, યુવાઓ બેરોજગાર છે, આરોગ્ય તંત્ર ખાડે ગયેલું છે, તમામ મોરચે આ સરકાર નિષ્ફળ છે. મહિલાઓ સન્માનની મોટી મોટી વાત કરે છે, જ્યારે હમણાં જ કેટલા બધા કચ્છના કાંડો થયા છે જે જગજાહેર છે અને છતાં પણ કોઈ ઉપર કાર્યવાહી થઈ નથી. મહિલાઓના અત્યાચારના ગ્રાફ દિવસે ને દિવસે વધતા જાય છે. એટલે આ વખતે લોકોએ મન બનાવી લીધું છે કે આ વખતે અમે છેતરાશું નહીં. તારીખ 7/5/2024ના અમે કોંગ્રેસ પક્ષ ઇન્ડિયા ગઠબંધનને પૂર્ણ સમર્થન આપી ભારીથી ભારી લીડથી આ કચ્છ કોંગ્રેસને બેઠક જીતાડશું એવો લોકોએ મને ખૂબ વિશ્વાસ અપાવ્યો છે. અને જ્યારે મેં ઉમેદવારી નોંધાવી ત્યારે પણ આજરોજ અમારા ગુજરાત રાજ્યના પ્રદેશ અધ્યક્ષ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ આદરણીય શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબ અને રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ સાહેબ અને અમારા સૌ કાર્યકર્તા અને બહોળી સંખ્યા જનમેદની વચ્ચે આજે ફોર્મ નામાંકન મેં ભરી આવ્યો ત્યારે મને એક તો આશા દેખાય છે કે લોકો ખૂબ દુઃખી છે અને આ વખતે અમને ભારીથી ભારી બહુમતી આપી અને આ કચ્છના લોકસભા બેઠક કચ્છની અમને જીતાડશે. જીતી ગયા પછી કચ્છના પ્રાણ પ્રશ્નો છે એને વાચા આપવાનું કામ કરશું, ચાહે એ નર્મદાના નીરની વાત હોય, ચાહે એ શિક્ષણની વાત હોય, ચાહે એ આરોગ્યની વાત હોય, ચાહે એ નારીઓના સન્માનની વાત હોય, તમામ મોરચે અને અમારી પાર્ટીએ પણ વચનો આપ્યા છે એ તમામ પૂરેપૂરા ઉકેલ લાવવાના તમામે તમામ પ્રયત્ન કરીશું.
આજરોજ જે અમારા કચ્છ લોકસભા, કચ્છ મોરબી લોકસભાના ઉમેદવાર નિતેશભાઈ લાલણે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. આપે જોયું કે જનમેદના કેટલી હતી, હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવ્યા હતા. અમારા પ્રમુખ આદરણીય શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબ પણ અહીંયા આ કાર્યક્રમની અંદર પધાર્યા હતા અને લોકોનો જે તમે ઉત્સાહ જોયો કે લોકો પોતે ઈચ્છી રહ્યા છે અત્યારે પરિવર્તન. અને જ્યારથી નિતેશભાઈની ટિકિટ ફાઇનલ થઈ છે ત્યારથી નિતેશભાઈ તમામ ટોટલી કચ્છનો પ્રવાસ લગભગ કરી ચૂક્યા છે. તમામ 40એ 40 જિલ્લા પંચાયતની બેઠકો ઉપર એમનો લગભગ પ્રવાસ પૂર્ણ થઈ ચૂક્યો છે અને લોકોએ એમને હાથો હાથ એમને આવકાર્યો છે. અને આપ પોતે જોશો કે આવનારા સમયની અંદર કચ્છમાં કોંગ્રેસનો ઉમેદવાર જે અમારો છે એ આજે દિલ્હી પહોંચશે અને કચ્છની પ્રજા જ એમને દિલ્હી પહોંચાડશે અને જે સરકાર છે એ પણ ઇન્ડિયા કોંગ્રેસ ગઠબંધનની એ બનશે.
આજે કચ્છ મોરબી લોકસભાના લોકલાડીલા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર નિતેશભાઈ લાલણનું આજ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું, જેમાં ગુજરાત પ્રદેશના સન્માનિત પ્રમુખ, રાજ્યસભાના સાંસદ અને સવાયા કચ્છી કહી શકાય એવા શ્રી શક્તિસિંહજી ગોહિલજી ખાસ ઉપસ્થિત રહ્યા. આજે સમગ્ર કચ્છ જિલ્લામાંથી ખૂણે ખૂણેથી કાર્યકર્તાઓ ભુજ ખાતે એકત્રિત થયા. કાર્યકર્તાઓનો જોશ અને ઉત્સાહ જોઈને અમને 100% લાગી રહ્યું છે કે આ જ વખતે કોંગ્રેસની જ્વલંત વિજય થવા જઈ રહી છે. એક ઇતિહાસ રચવાનો છે. આ વખતે એની શરૂઆત કચ્છથી થવાની છે અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર આ દેશમાં બનવા જઈ રહી છે. ત્યારે ભુજ ખાતે નામાંકન ફોર્મ ભર્યા બાદ માન્ય શક્તિસિંહજી ગોહિલ માતાના મઢ ખાતે મા આશાપુરાના દર્શન કર્યા, આશીર્વાદ મેળવ્યો અને ત્યારબાદ તાલુકાના સમગ્ર આગેવાનો સાથે મુલાકાત કરી અને પાછા અમદાવાદ માટે એમને પ્રયાણ કર્યો. સમગ્ર કચ્છના જે લોકોની લાગણી છે અને જે વિશ્વાસ એ લોકોએ કોંગ્રેસ પક્ષ ઉપર મૂક્યો છે એ જોતાં આ વખતે લાગી રહ્યું છે કે ઇતિહાસ 100% રચવાનો છે અને ખૂબ મોટા માર્જિનથી આ સીટ કોંગ્રેસ પક્ષ જીતવા જઈ રહ્યો છે.
કોંગ્રેસે કચ્છ લોકસભા, મોરબી લોકસભા ઉપર 30 વર્ષના એક યુવાનને જ્યારે ટિકિટ આપી છે અને યુવાન એ દેશનું ભવિષ્ય હોય છે, તો દેશના ભવિષ્ય માટે યુવાનને તક આપી છે. અને આજે અમારા ઉમેદવારનું ફોર્મ ભરવા માટે અમારું ગૌરવ અને પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ આજે ઉમેદવારી પત્ર ભરવા આવ્યા હતા અને સાથે સાથે આજે દેશદેવીમાં આશાપુરાના આશીર્વાદ લઈ કરી સમગ્ર દેશની અંદર ઇન્ડિયા સંગઠનની સરકાર બને, દેશની સર્વધર્મ સમભાવ અને બિનસાંપ્રદાયિકતાની વિચાર ધરાવતા કોંગ્રેસ પક્ષ અને એના સમર્થકો જે પક્ષો છે એની સરકાર બને એ માટે આજે અમે ફોર્મ ભર્યું છે. અને સમગ્ર વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી 26ની 26 સીટો 5 લાખ ઉપરથી જીતવાની જ્યારે વાતો કરે છે ત્યારે જેમ કહેવાય છે કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ, અને ભારતીય જનતા પાર્ટીના એક નેતાએ પુરુષોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો અને સમગ્ર એક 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 ધર્મની નહીં પરંતુ સમગ્ર ભારત દેશની મા બેન દીકરીનું અપમાન કર્યું ગણાય. અને અહંકાર રાજા રાવણનો નથી રહ્યો, કારણ કે એ કહેવાય છે કે રામ વધાયો સૌ વધે, બલકરી વધે ન કોઈ, બલકરી રાજા રાવણ વધ્યો જેણે પલમે લંકા ખોઈ. જો રાજા રાવણની લંકા ખોઈ જતી હોય તો ભારતીય જનતા પાર્ટીનું અહંકારી શાસનનું આ 2024ની અંદર સમગ્ર દેશમાં અંત આવશે અને સમગ્ર દેશમાં 138 વર્ષ જૂની ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સૂર્યનો ઉદય થશે અને સમગ્ર દેશમાં અમન, એકતા, ભાઈચારા અને પ્રામાણિક સરકાર બનશે એવું સમગ્ર દેશવાસીઓને અમે અપીલ કરીએ છીએ કે કોંગ્રેસ પક્ષના ઉમેદવારની તરફનો જંગી મતદાન કરી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર નિતેશભાઈ લાલણને જંગી વિજય થશે.